અમારે છે ને વાછડીનું નામ રાખવાનું છે, તો આપણે વાછડીનું શું નામ રાખ્યું?
રોટી બનાએગા, ખાને આએગા બધા.
હાનના રાતે ગેસ ખૂટી ગયો, બરાબર. હવે હાનના ગેસનો બાટલો ખૂટી ગયો, વિચાર કરો હાનના મારે કેમ ભરાવા જાવ? દેશી ચૂલા ઉપર માં રોટલાની મજા તો કંઈક અલગ જ હોય.
બધું આ દેશી ચૂલા પર બનાવ્યું.
ભાઈ, ઈ સમયની માલિપા મારી માએ ચૂલા ફૂકી ફૂકીને મરી ગયું, બધી ચૂલા ઉપર કરતા ને આને આને અટાણા મેં આને ચૂલા ઉપર કરતા આરા આવતો હોય. તમારે બેને ઘરમાં આવવાનું છે કે હું લાકડી લઉં, શું કરવાનું છે બોલો? હે ઉપર. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં જ છે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ને ઝરમર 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 મેહુલિયો વરસે ને ભાઈ, આ મજા છે ને કંઈક અલગ જ આવે. ને આ છોકરાઓ જો અહીં જોઈ લે, આ ડાયરેક્શન અહીં પાણી પડે, અહીંથી આ ભૂંગરામાંથી સ્લેપો પાણી આવે ને આ બધે નાય અહીં જો. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, જય બાબા, રાધે રાધે.
તમે એવા પાણીનું નાવમાં ને માંજુ પડશો તો તમને મારી નાખીને. આ ભાઈ તો અમારા સાયકલ ઉપર જ હોય 24 કલાક ઓનલાઈન. હે જય દ્વારકાધીશ, જય માં મોગલ.
સાયકલ. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને. હવાર હવારનો વરસાદ વરસે એટલે બહુ કઈ કામ નથી, નવરા થઈ ગયા ટાણામાં.
છોકરા થકવે કા.
છોકરા થકે પાણીએ જાવું નીકળે લઈને.
અને અહીંયા મારા મમ્મી છે. મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. રોટી બનાએગા, ખાને આએગા બધા.
આજ તમારે કેમ મારો આવી ગયો રોટી બનાવવામાં?
આજ મને વરસાદ આવ્યો હતી, મોજ આવી, ગરમી નથી થતી એટલે બનાવ્યો.
વાહ ભાઈ વાહ. ચાલો મમ્મી હારા આશીર્વાદ આપી ગયો કંઈક રોટલા ઘડતે કરતા.
ભગવાન તને સદાય સુખી રાખે.
આજ મારી માનો વારો આવી ગયો ભાઈ રોટલા ઘડવાનો. વાહ ભાઈ વાહ, આ દેશી ચૂલા ઉપર માં રોટલાની મજા તો કંઈક અલગ જ હોય.
બધું આ દેશી ચૂલા પર બનાવ્યું, ફરા, દાળ, સંભારો ને હવે રોટલા, દૂધ, બધું અહીં કર્યું આજે.
વાહ ભાઈ વાહ, બધું આજ કર્યું એનું કારણ શું છે ખબર છે? કારણ કે હાનના રાતે ગેસ ખૂટી ગયો, બરાબર. હવે હાનના ગેસનો બાટલો ખૂટી ગયો, વિચાર કરો હાનના મારે કેમ ભરાવા જાવ? હે સવારના પોરમાં ચૂલો હરગાવાની કેવી મજા આવી ગઈ હતી કે?
હા, મજા જ આવી જાય ને. એવું થોડું હોય કે ચૂલે ન કર્યું એટલે ન ફાવે, ફાવે પણ થઈ ગયું ને.
હા, એ તો વગર કીધે ફાવવું પડે ને. હવે મારે છે ને 2-4 દી તો ગેસનો બોટલો ભરાવા જ નથી જાવ, તો ખબર પડે કે ચૂલો કેમ હરગે. ભાઈ એ સમયની માલિપા મારી માએ ચૂલા ફૂકી ફૂકીને મરી ગયું, બધી ચૂલા ઉપર કરતા ને આને આને અટાણા મેં આને ચૂલા ઉપર કરતા આરા આવતો હોય.
કઈ ના હારે, હવે બધું થઈ ગયું.
હરગી જઈ.
હા, હરગી ગયું ને, થઈ ગયું બધું.
વાહ ભાઈ વાહ. ચૂની બિસાડી બે વાસળીને છે ને આગળની ખરી આવીને નીકળી ગઈ. હવે એ તમને છે ને બતાવવા જેવું નથી. બતાવવાનો મતલબ કે હું ટૂંકમાં વિડીયોમાં બતાવું તો ટૂંકમાં એ બ્લડને નીકળતું હોય ને તો યુટ્યુબમાં સ્ટ્રાઇક આપી દે, વોર્નિંગ આપી દે, એટલા માટે થઈને એ હું ટૂંકમાં ન બતાવું. બાકી ડ્રેસિંગ અમે કાયમી કરીએ, હું તમને એ બતાવું ને તો ટૂંકમાં તમને ટૂંકમાં યુટ્યુબવાળા ટૂંકમાં અમને સ્ટ્રાઇક આપી દે, એટલા માટે થઈને નથી બતાવતા. કામ કરતી. અને અમારે છે ને વાછડીનું નામ રાખવાનું છે, તો આપણે વાછડીનું શું નામ રાખ્યું ને વિડીયોની અંદર આગળ બન્યા રહેજો તો તમને ખબર પડી છે કે આપણે વાછડીનું શું નામ રાખવાનું છે. કા નામ જો કે અમે વિચારી જ લીધું છે અને હું નામ રાખું, એક ભાઈની મસ્ત મજાની કમેન્ટ આવી હતી ને યાર, અહીંયા ટૂંકમાં વાછડીનું નામ આપ્યું, તો આપણે હું વાછડીનું નામ રાખવાનું છે એ આગળ તમને ખબર પડી જાય. અહીંયા અમારી ગાય બેઠી છે, અહીંયા વ્હાઈટ આપણી કાવ છે અને અહીંયા આનું નામ શું છે?
બગલી છે.
બગલી નામ પાડ્યું એનું. અને હવે આનું શું કહેવાય, છઠ્ઠીના 6 દિવસ થઈ ગયા એટલે આનું નામકરણ કરવાનું છે આપણું. અહીંયા બેઠી છે, પણ હવે આનું જો હું તમને બતાવું, અહીંયાથી છે ને બે પગું જો પાટા બાંધ્યા અને દરરોજ છે ને ડ્રેસિંગ કરીએ કા.
એનું કાયમ ડ્રેસિંગ કરીએ અમે એમનું.
તો હવે આ બગલીનું નામ શું પાડવાનું છે? આ નવી વાસળી આવી એનું
એનું નામ આપણે રાખવાનું છે વેગડ.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. તો આપણી વાસળીનું નામકરણ થઈ ગયું છે ને વાછડીનું નામ રાખ્યું છે આપણે વેગડ, કારણ કે એક આપણા સબસ્ક્રાઈબર છે, આપણા ફેમિલી મેમ્બર જ કહેવાય, અને અહીંયા ટૂંકમાં કમેન્ટ કરીને કીધું કે પરેશભાઈ તમારી જે વાછડી આવી છે ને એનું નામ વેગડ રાખજો. તો આપણે ભાઈ વાછડીનું નામ આજથી છે ને વેગડ રાખ્યું છે. આ વરસાદને વૈરો ને તે પલરી પલરીને ખર્યું જ નીકળી ગયું. તો હવે એનું ઓપરેશન આવ્યું છે ને આગળ બધી કરવું પડશે. પછી સોરી, હું તમને નહીં બતાવી શકું, કારણ કે એ બતાવું તો મેં કીધું એમ યાર લીગલી ટૂંકમાં બ્લડ નીકળતું હોય ને તો એ યુટ્યુબવાળા છે ને સ્ટ્રાઇક આપી દે, એટલે ટૂંકમાં એ વસ્તુ હું તમને નહીં બતાવી શકું. પણ જેટલું બનશે એટલું આપણે ટૂંકમાં આગળ કવર કરશું. અને યાર દુઆ કરજો તમારા બધાના સપોર્ટથી અને પ્રાર્થના કરજો, કારણ કે વાછડી છે ને ગૌ માતા કહેવાય યાર, તો જલ્દીથી વહેલી આપણે હાજી થઈ જાય ને એના માટે ટૂંકમાં હું ગામમાં મોસી મેરે જાય, ટૂંકમાં ઓપરેશન થઈ જાય, સક્સેસફુલ થઈ જાય ને પછી આપણે મોસીને અહીં બરકશું ને એને માટે ચામડાની ટૂંકમાં એવી વ્યવસ્થિત એને લાગે નહીં ને એવી કંઈક શું કે આપણે જે માણાના બૂટ હોય ને એવા કંઈક બૂટ હીવરાવાનું છે ને બનાવવાના છે ને. આ જોઈ લે, આ ધરાણા છાંટવા આવે.
એમ કે મને ખંજવાર એમ કે મને.
હે હાલો, તો હવે શું કરવાનું છે તમારે?
બસ હવે કઈ નહીં, બાળકોને તૈયાર કરવાના છે, નિશાળે જવાનું છે.
હા, તો ભાઈ આજથી છે ને બાળકોનો 11 વાગ્યાનો ટાઈમ થઈ ગયો, એટલે હવે કંઈ ટેન્શન નહીં, 11થી 5 એને મજે મજે ભાઈ. તો હવે જો અહીં વાછડી અત્યારે બેઠી ને હવે એને ડૉક્ટરો આવે છે દરરોજ ડ્રેસિંગ કરવા માટે, કારણ કે જો હું અત્યારે તમને બતાવી દઉં કે આમ યાર ન બતાવી શકું, કારણ કે આ બધું છે ને તકલીફવાળું હોય, એટલે હું તમને છે ને બતાવી ન શકું ને એની માં જો અહીં ટૂંકમાં ફૂફાડા મારે કે મારી છોકરીને હું તમે કરો. ને અત્યારે વરસાદ પર ઝીણો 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 ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો, તો તમે લોકો સમજી શકો છો કે હું કારણથી નથી બતાવતો. બાકી મારી હરેક વસ્તુ સવારથી લઈને સાંજ લગી છે એ તમારે હું બધી વસ્તુ શેર કરું, પણ અમુક વસ્તુ યાર યુટ્યુબના ટૂંકમાં ગાઈડલાઇન્સને ખિલાફ હોય. અમુકને એમ હોય કે બતાવો નથી માંગતા, નહીં યાર મને એવું કંઈ ન હોય, પણ તમને લોકોને ખબર છે ને મેં હાલના ઇન્સ્ટાગ્રામમાં હમણાં એક બે દી પહેલાં સ્ટોરી મૂકી હતી, ઓલી ટૂંકમાં કોપીરાઇટ ખાલી સોંગ મૂકીએ ને નહીં એવું સોંગ, તો એમાં પણ ટૂંકમાં એ લોકો કોપીરાઇટ આપી દે. તમે વિચાર કરો કઈ રીતના મારે એડજસ્ટ કરવું યાર. એટલા માટે છે ને અમારે ટૂંકમાં યુટ્યુબની અંદર બહુ જોવું પડતું યાર, કોપીરાઇટ આપી દે અને સ્ટ્રાઇક આપી દે ને તો ચેનલ જ આખી ઉડી જાય. એટલે બધું સમજી વિચારી જોઈને બધું અમારે કરવું પડતું હોય. આઈ નાઈને ધરણિયું નહીં તો હવે આઈ આવ્યું. હવે તમારે બેને ઘરમાં આવવાનું છે કે હું લાકડી લઉં, શું કરવાનું છે બોલો? હે ઉપર પડચું નહીં, ધીમે ધીમે. ન્યા બધી સાફ કરો, કપડા બરાબર કાઢી નાખો, ન્યા લાદી મને લઈ જવા. તારે શું કરવાનું છે? હે, સાયકલ મૂકી દે સાનું મોનો. આખો દી છે ને કંડવી દે, આખો દી છોકરા છે ને આમ આમ થકવી દે, એની વાત પૂછોમાં યાર. એમાં આ ચોમાસાની અંદર તો એમાં ભાઈ વાત પૂછોમાં પછી યાર જાજુ નાવા કે સારું છે, પછી પલટે ને પછી તાવ આવે ને પછી માંદા પડે ને પછી દવાખાને લઈ જવા, એના કરતાં ઘરમાં રહી તો શું વાંધો? પણ નો સમજે ભાઈ, છોકરા સમજે. તમારે પણ આવા છોકરા વાયડે છે કે મારે એકને જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. પછી આપણે દેશી ચૂલા ઉપર અત્યારે ભાઈ ગીર ગાયનું ઘી ગરમ થાય હો. વારે વાહ માં, કેટલું થાય ઘી? થઈ જાય 2-5 કિલો?
2-5 કિલો થાય દીકરા.
હે,
કિલો થાય, આ તો બે સાહીનું છે.
બે સાઈનું એટલું બધું માખણ થઈ ગયું?
તો
વાહ રે વાહ.
જોઈએ એવું લઈએ.
હા, હવે બરાબર.
5000 નું ખાણ ભરી આવ્યો તો હવે એટલું તો ઈ થાય જ ને, એનું દઈ દે.
કઈ વાંધો નહીં, ખવડાવો સૂટ મોટે ખવડાવો. રેડી? ડેરીમાં બહુ દેવાનું નથી થતું. રેડી આપણે?
ખાતા પીતા વધે ને તો દેવાનું થાય, બાકી ખાવ સૂટ મોઢે ખાઈ લો.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. મારા મમ્મી એમ કહે કે આપણે છે ને સૂટ મોઢે ખાવાનું છે, વેસાય નહીં તો કઈ નહીં, કે બરાબર છે ને યાર. કારણ કે આમ આપણે જો આટલા કે વેસાતો લઈને ખાધું ને હવે ગાય દોવા દે તો આપણે વેચી નાખીએ તો એનો કંઈ મિનિંગ નહીં ને યાર. ટૂંકમાં ખાવા પૂરતું રાખવાનું ને જે ખાવા વધતું હોય એ ટૂંકમાં ડેરીએ જવા દેવાનું, બાકી કંઈ ઉપાધિ છે નહીં. ને વરસાદ થઈ ગયો તો જો માંડવી પટેલ કમ્પ્લીટ થઈ ગઈ. હવે કંઈ ઉપાધિ છે ને ફાર્મની અંદર પણ બધામાં અડીસીની અંદર ઢાંકી દીધા, એટલે એ પણ કંઈ ઉપાધિ છે નહીં. ને હવે અહીં છે ને જો આ હાડો આજે પવન જોરદાર ઉપડ્યો તો આ એક બસલું અહીં હતું ને પડી ગયું જો છે. બાકી અહીં એટલી કેળ વાવી ને તો ખાવા થાય ને એટલું બકાલું છે. હવે તમે લોકો છે ને કમેન્ટ કરીને કહેજો કે તમારે ટૂંકમાં પવન ને વરસાદ ને હતો કે ખાલી વરસાદ હતો? કારણ કે અમારે ત્યાં છે ને ભાઈ જોરદાર પવન સાથે વરસાદ હતો આજે. આજ આખી રાત લાઇટ પર રહી નથી ટૂંકમાં ભાઈ, રાત રહી નહીં ને પછી ભાઈ એ ટૂંકમાં મસલા કરડ્યા, ઓહો, એની કોઈ વાત પૂછોમાં, મસલાએ ફાડી નાખ્યા ભાઈ. ઇન્વર્ટર પર બેહાડી દીધા, તમે વિચાર તો કરો. આખો રાત લાઇટ ન રહી તો શું થાય પછી? 230 વોટની બેટરી હોય તો શું થાય? જય સોમનાથ થઈ જાય. હવે સોલાર પેનલ નાખવાનો વિચાર છે ભાઈ. કોઈ સોલાર પેનલ વાળા હોય ને, કોઈ એજન્સી હોય, કંઈ કામ કરતા હોય તો જરાક મને કમેન્ટ કરીને કહેજો, તો પછી આપણે કંઈક કરીએ એમ. અત્યારે જો આવી રીતના ડ્રેસિંગ કરીને આ પ્લાસ્ટિકના ઓલા પહેરાવી દીધા એટલે ટૂંકમાં એના પગમાં છે ને કંઈ ઓલું ન થાય. અને યાર પગની છે ને બે ખરી નીકળી ગઈ, મેં તમને આગળ વાત કરી એમ. તો હવે છે ને ડૉક્ટરે એવું કીધું કે તમારે છે ને ભાઈ જુનાગઢ લઈ જવું પડશે એને અને ઓપરેશન કરાવવું પડશે. તો આપણે છે ને ટૂંકમાં ફોર વ્હીલ લેતા આવ્યા, જો અહીં પડી છે ને સવારના પોરમાં વહેલું નીકળી જશે ને જુનાગઢ 9 થાય ને કે આપણે જે પશુનું એનિમલનું જે આપણે દવાખાનું છે ને હોસ્પિટલ ઓપરેશન થિયેટર અહીંયા પહોંચી જવાનું છે ને બધુંનું આપણે ઓપરેશન, આપણી વેગડ છે ને એનું આપણે ઓપરેશન કરવાનું છે, કારણ કે બાકી સક્સેસ નથી. હાડકું આગળથી કાપીને ટૂંકમાં એ બધું ટાંકાને લેવડાવવાનું છે, બહુ મુશ્કેલીવાળું કામ છે. પણ ગમે એ થાય, કદાચ 1થી લાખ રૂપિયાનો ખર્ચો આવે ને મારે મારી વેગડને ઊભી કરવાની થાય તો હવારના પરમાં નીકળી જવાનું છે. બસ આજનો વીડિયો આ જ લગી હતી. તો વીડિયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.